અરે અરે, આ રોજ રાત્રે મને કોણ હેરાન કરે છે? કોઈ ભૂત પ્રેત તો નથી ને? આજે તો બાબા પાસે જઈને તેનો ઈલાજ જ કરવો પડશે. બાબા, બાબા, બાબા.
बोल बच्चा, क्या है तेरी समस्या?
रोज रात खेतरे जाता हूँ तब कोई प्रेत आता है और मुझे बहुत परेशान करता है। એનો કોઈ ઈલાજ બતાવો ને।
तू सही जगह पे आया है। ये ले धागा बांध ले और चिंता छोड़ दे। और सुन, यहाँ पे कुछ रख के जा।
આ શું લક્ષ્મણિયા, આજે તું લોચાદોર બાંધીને આવ્યો છો?
આ જો, હું તેને અડું છું.
નહીં નહીં. jay gopal પાચાભાઈ, કેમ છે?
jay shree gopal, મજામાં, ઠાકોરજીની કૃપા છે. પણ લક્ષ્મણિયા, તું કેમ દિવસે દિવસે દુબળો પાતળો થતો જાસ? તું કાંઈ ઉપાધિમાં છો?
પાચાભાઈ, શું વાત કરું તમને, રોજ ખેતરે જાઉં છું ત્યારે કોઈ એક પ્રેત આવે છે અને મને ખૂબ હેરાન કરે છે અને ખાટલા ઉપર ચડીને ખૂબ હેરાન કરે છે અને આખી રાત સુવા દેતો નથી. આ હેરાનગતિથી હું કંટાળી ગયો છું. આ ઉપાધિમાંથી છૂટું તેવો કોઈ રસ્તો બતાવો ને.
એક કામ કરીએ, ઓલા લાખા બાપા ખરા ને, તે પાકા પરમ ભગવતી છે અને પાકા વૈષ્ણવ છે, તો તેની પાસે જઈએ તો તે જરૂર કાંઈક ને કાંઈક રસ્તો બતાવશે.
ઠીક છે, ચાલો જઈએ.
શ્રી ગોપાલ શરણમ મમ, શ્રી ગોપાલ શરણમ મમ, શ્રી ગોપાલ શરણમ મમ, શ્રી ગોપાલ શરણમ મમ, શ્રી ગોપાલ શરણમ મમ.
jay shree gopal લાખા બાપા.
jay gopal પાચા, આવ આવ પાચા, કેમ આવવાનું થયું?
લાખા બાપા, આ લક્ષ્મણીયો છે, તે રોજ રાતે ખેતરે રાત વાસો કરવા જાય છે. ત્યાં કોઈ પ્રેત આવીને તેને ખૂબ હેરાન કરે છે અને રાતે સુવા દેતું નથી. આના ઘણા ઉપાયો કર્યા છતાં કોઈ ફરક પડતો નથી. તમારા જેવા ભગવતી સિવાય અમારો હાથ કોણ પકડે? આમાંથી કઈ છુટકારો મળે એવો ઉપાય બતાવો ને બાપા.
એમાં શું ડરવાની વાત છે? ઠાકોરજી સૌ સારાવાના કરશે. તે ભલે ઘણા ઉપાયો કર્યા, હજી એક ઉપાય કરવાનો બાકી છે. તારી બધી ચિંતા દૂર થઈ જશે. તું એક કામ કર, કાલે સવારે નાહીને તું મારી પાસે આવજે.
jay shree gopal.
jay gopal.
જાગને ગોપાલ લાલ, જાગો તો બલ જાગું રે, જાગને ગોપાલ લાલ. સર્વે તારી સુતરી વાલા રે, અંગ અંગિયા પહે રાહુ રે. પ્રેમ કો પછેડો મારા લાલ ને વોડાવું, પ્રેમ કો પછેડો મારા લાલ ને વોડાવું, જાગો તો બલ જાવું રે, જાગો ને ગોપાલ લાલ.
jay shree gopal લાખા બાપા.
jay gopal. આવ પાંચા, આવ લક્ષ્મણિયા. અકાલ મૃત્યુ હરણમ સર્વ પાપ વિનાશ શ્રી યમુનો ચરણો દિક્કમ પીત્વા મહામંગલદાયક. શ્રી ગોપાલ શરણમ. જ્યાં સુધી તારી ડોકમાં માળા અને કપાળમાં તિલક હશે ત્યાં સુધી પ્રેત તો શું, તારો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજે, પ્રેત ગમે તે કહે કરે તો પણ માળા ઉતારતો નહીં અને કપાળ પર તિલક ભૂસાવા દેતો નહીં. જ્યાં સુધી ગળામાં માળા અને કપાળમાં તિલક હશે ત્યાં સુધી તારી પાસે કોઈ આવી નહીં શકે. છતાં પણ જો ડર લાગે તો શ્રી ગોપાલ શરણમ મમ ધ્યાનથી આ મંત્રનો જાપ કરજે દીકરા. jay gopal.
jay shree gopal બાપા.
jay gopal.
એ લક્ષ્મણિયા, આજે તું વળી પાછો ગળામાં કંઈક પહેરીને આવ્યો છો અને કપાળમાં ટીલા પણ તાણીને આવ્યો છો. ગઈકાલે ખબર ને તારો આ રક્ષાદોર મારું કાંઈ બગાડી શક્યો ન હતો. આજે આ તારી માળા મારું શું બગાડી શકશે? આ હું તારી માળા પણ તોડી નાખીશ. આ શું આ શું થાય છે મને? મને તાપ લાગે છે. આ મારા પગ કેમ હલતા નથી? એ લક્ષ્મણિયા, ઊભો થા. આ ડોકમાં શું પહેરીને આવ્યો છો અને કપાળમાં ટીલા શું તાણ્યા છે? મારે તારા શરીરમાં પ્રવેશ કરવો છે. હું તારી પાસે આવી શકતો નથી. ઉતાર આ તારી માળા, નહીતર હું તને હેરાન કરી નાખીશ. જો તું તારી માળા નહીં ઉતારીશ અને કપાળ પરથી તિલક નહીં વીખીશ, હું તને ખાટલા સાથે ઉપાડીને ફેંકી દઈશ. જો આ માળા અને તિલકનો આટલો પ્રભાવ હોય તો હું પણ પ્રભુ શ્રી ગોપાલના શરણે જાઉં તો જન્મો જન્માંતરના પાપ ધોવાઈ જાય અને મને પ્રેતયોનિમાંથી મુક્તિ મળે. હે પ્રભુ, હું અધમ જીવ છું અને તમે તો દીન દયાળ છો. પ્રભુ મને શરણે લ્યો, પ્રભુ મને શરણે લ્યો.